Amreli લોકસભા ભાજપ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને તાળા લાગવાનો મામલે મહેશ કસવાળાએ પ્રતિક્રિયા આપેલી હતી. amreli લોકસભા ભાજપ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયને તાળા લાગવાનો પ્રશ્ન સામે આવતા પ્રદેશ ભાજપના નેતા મહેશ કસવાળાએ પ્રતિક્રિયા આપતા જણાવેલું છે કે લોકસભા ભાજપ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય મોટું આધુનિક બની રહ્યું છે. ઉનાળાની ગરમીને ધ્યાને લેતા આધુનિક કાર્યાલય બનશે. સાંસદ નારણભાઈ કાછડિયાની નારાજગી મુદ્દે પ્રશ્નની પ્રતિક્રિયા આપતા કસવાળાએ વધુમાં જણાવેલું હતું કે સાંસદ નારણભાઈ કાછડિયા સરપંચથી લઈ સાંસદ બન્યા તે ભાજપની દેણ છે. એક ખેડૂત પુત્રને સરપંચથી લઈ સાંસદ સુધીની જવાબદારી નારણભાઈ કાછડિયાએ નિભાવેલી છે. નારણભાઈ કાછડિયા અમારા નેતા છે અને કોઈ પણ વ્યક્તિ નારાજ પણ નથી.
આજે amreli જિલ્લા મધ્યસ્થ કાર્યાલયને તાળા લાગી છે, ચૂંટણી કાર્યાલયને, શું કારણ એમ?
ભારતીય જનતા પાર્ટી amreli લોકસભા એના કેન્દ્રીય કાર્યાલયનું ઉદ્ઘાટન 23મી જાન્યુઆરી 2024ના દિવસે રાજ્યની 26એ 26 લોકસભાના કાર્યાલયનું એક સાથે ઉદ્ઘાટન અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે કર્યું. ત્યારથી આજ સુધી એ કાર્યાલય છે અવિરત ચાલુ છે. પણ મારે બહુ સ્પષ્ટતા કરવી પડે કે આજે દેશની અંદર પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીની સત્તા હોય, એક રાષ્ટ્રભક્ત તરીકે નરેન્દ્રભાઈ મોદી એક નવો રસ્તો વિકાસનો કંડારેલો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર તાળા મારવાનો શબ્દ પ્રયોગ બિલકુલ ખોટો છે. સત્યથી જોજનો દૂર આ વાત દૂર છે. ભારતીય જનતા પાર્ટીનો સ્વર્ણિમ યુગ આજે ચાલી રહ્યો છે. દેશ નહીં દુનિયાની જનતા ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પાછળ પાગલ છે. અને આ ચૂંટણી 2024ની ચૂંટણીમાં દેશની અંદર દુનિયાનો એક નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અમરેલીનું કાર્યાલય એ જ જગ્યાએ ચાલુ છે, એ જ જગ્યાએ ચાલુ રહેવાનું છે અને એ જ જગ્યાએથી ભારતીય જનતા પાર્ટી amreli લોકસભાની સીટ 5 લાખ કરતાં વધારે મતથી અમારે જીતવાની છે.